મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારું પીએફ ટ્રાન્સફર કરવું હોય, તમે બે કે તેથી વધુ કંપનીમાં કામ કરેલું હોય, એ બધી જ કંપનીનું ટ્રાન્સફર કરવું હોય એક કંપનીમાં, તો કઈ રીતે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલે કે અત્યારે તમે કોઈ એક કંપનીમાં કામ કરી રહ્યા છો અને પહેલાંની જે કંપની છે એનું પીએફ તમારે અત્યારે જે કંપનીમાં કામ કરો છો એમાં ટ્રાન્સફર કરવું હોય તો કઈ રીતે તમે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ કરવાની થશે. એટલે જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણા ચેનલમાં લેટેસ્ટ અપડેટેડ પ્રોસેસ જે પણ હોય એ બધી જ પ્રોસેસ તમને જોવા મળી જશે. એટલે કે તમારી જે પણ ઓલ્ડ કંપની હોય એ બધી જ કંપનીનું પીએફ તમે જે કરન્ટલી વર્કિંગ જ્યાં કરો છો એ કંપનીમાં તમારે ટ્રાન્સફર કરવું હોય, અથવા તો તમે લાસ્ટ કોઈ જોબ છોડી દીધી એના પછી અત્યારે કોઈ પણ કામ નથી કરતા અને એ કંપનીમાં તમારે પીએફ ટ્રાન્સફર કરવું હોય તો કઈ રીતે કરી શકો એની વાત કરીએ. તો તમારે પીએફ ટ્રાન્સફર કરવું હોય એ પહેલાં તમારે આ વાતનું ધ્યાન રાખવું પડે, આ વાત તમારે ચેક કરવી પડે, જેમ કે તમારો યુએએન નંબર એક્ટિવેટેડ છે કે નથી. એટલે કે તમારે આ પ્રોસેસ કરવી હોય તો સૌથી પહેલાં તમારો યુએએન નંબર એક્ટિવેટ હોવો જોઈએ. જો તમારો યુએએન નંબર એક્ટિવેટ ના હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક મેં તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. અને તમારે બીજી એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારો મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. અને ત્રીજી એ વાતનું તમારે ધ્યાન રાખવાનું થશે કે તમારી કેવાયસી છે એ અપડેટ કરેલી હોવી જોઈએ. આ બધા વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. હવે આપણે પીએફ ટ્રાન્સફર કરવા માટે સૌથી પહેલાં તો કોઈપણ બ્રાઉઝર મોબાઈલમાં ઓપન કરી EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ જે પહેલી વેબસાઇટ આવે તમારે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. એટલે હવે આપણે આ જે પહેલી વેબસાઇટ છે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે અલર્ટમાં ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે ઓકે ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને તમારે લોગિન કરવાનું થશે. એના માટે તમારે સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું આ બધી ડિટેલ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર આપણે જેવા ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે અલર્ટમાં લેટર ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને અલર્ટ બેક કરી લેવાનું. હવે આપણે કેવાયસી માટે ચેક કરવા માટે મેનેજવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે.
એટલે જેવા આપણે મેનેજમાં કેવાયસી ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. આપણે બેંકની અને પાન કાર્ડની કેવાયસી અપડેટ કરેલી છે અને જો તમારે કેવાયસી કરવાની બાકી હોય તો મેં એના ઉપર વિડીયો બનાવેલો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે એ જોઈ લેજો. હવે આપણે ઓનલાઈન સર્વિસીસમાં વન મેમ્બરવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે જેવા વન મેમ્બર ઉપર ક્લિક કરો એના પછી તમારે વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું છે. જેવા તમે નીચેની તરફમાં આવો તો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે અને પછી તમને કંઈક આ રીતે જોવા મળી જશે કે તમારે તમારું પીએફ કઈ જગ્યાએ ટ્રાન્સફર કરવું, તો એમાં તમારે પ્રેઝન્ટ એમ્પ્લોયર સિલેક્ટ કરી લેવાનું. એટલે કે આપણે પ્રેઝન્ટ એમ્પ્લોયર એટલા માટે સિલેક્ટ કરવાનું થશે કારણ કે આપણે અત્યારે જ્યાં જોબ કરતા હોય ત્યાં જ આપણે રિક્વેસ્ટ સેન્ડ કરવાની થાય. એટલે હવે પ્રેઝન્ટ એમ્પ્લોયર સિલેક્ટ કરી લીધું, એના પછી નીચેની તરફમાં યુએએન નંબર તમારે એન્ટર કરવાનો થશે, તો તમારો જે યુએએન નંબર હોય એ એન્ટર કરી દેવાનો. એટલે હવે હું યુએએન નંબર એન્ટર કરી દઉં. જેવા આપણે યુએએન એન્ટર કરી અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરીએ એટલે આપણે જેટલી કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જાય. એટલે હવે તમારે જેટલી કંપનીનું પીએફ ટ્રાન્સફર કરવાનું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું. જેવા તમે બોક્સ ઉપર ક્લિક કરો એના પછી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓકે ઉપર એક વખત ક્લિક કરી અને તમારે ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી પ્રેઝન્ટ એમ્પ્લોયર પાસે આપણી આ ટ્રાન્સફર રિક્વેસ્ટ સેન્ડ કરી દેવામાં આવશે અને પછી જ્યારે આપણી કંપની અપ્રુવલ આપે ત્યારે આપણું જે પીએફ છે એ ટ્રાન્સફર થઈ જશે. અને હવે આપણે ચેક કરવો હોય તો એના માટે ઓનલાઈન સર્વિસીસમાં ટ્રેક ક્લેમ સ્ટેટસમાં જઈ અને જોઈ લેવાનું. ક્લેમ સ્ટેટસમાં તમને જોવા મળી જશે પેન્ડિંગ એટ પ્રેઝન્ટ એમ્પ્લોયર. અને જો તમારે એ જોવું હોય કે તમારો ક્લેમ છે એ સેટલ થયો કે નથી થયો, તો એના માટે પીએફની પાસબુકની જે વેબસાઇટ છે એ ઓપન કરી અને એમાં તમને જોવા મળી જશે. એટલે હવે હું પીએફની પાસબુકની વેબસાઇટ ઓપન કરી અને ક્લેમ્સમાં જેવા આપણે ક્લિક કરીએ એટલે સેટલડ ક્લેમમાં તમને જોવા મળી જશે કે કેટલા ક્લેમ તમારા સેટલ થઈ ગયા છે.
અને કોઈ ક્લેમ રિજેક્ટ થયા હોય અથવા તો પેન્ડિંગ હોય એ પણ તમને જોવા મળી જાય પીએફની પાસબુકની વેબસાઇટમાં. અને તમને આ બધી જ માહિતી, પીએફની પાસબુકની વેબસાઇટની માહિતી અથવા તો પીએફની વેબસાઇટની માહિતી, એ બધી માહિતી આપણા ચેનલ ઉપર મળી જશે. એટલે કે તમારે એ જાણવું હોય કે પીએફની વેબસાઇટમાં લેટેસ્ટ પ્રોસેસ કઈ કઈ રીતે થાય છે અને કઈ રીતે તમે તમારું લેટેસ્ટ પ્રોસેસથી પીએફ જોઈ શકો, આ બધી જ પીએફની માહિતી જો તમારે જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે બેલ આઇકન તમે પ્રેસ કરી દેજો. અને જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એ કઈ રીતે તમે ઓનલાઈન તમારા મોબાઈલની મદદથી ઉપાડી શકો એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એ વિડીયો તમારે જોઈ લેવાનો થશે. અને જો તમારે એ જોવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નીચેની તરફમાં તમને જોવા મળી જશે, તો તમારે એ વિડીયો જોઈ લેવાનો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં તમને કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.